આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ઠવી ગામ. ઠવી ગામને Gujarat ના નકશામાં એક નવી સિદ્ધિએ લઈ જવાનો શ્રેય રાજ્યના વન વિભાગને જાય છે. સામાન્ય રીતે ગ્રામીણ ગામડાઓનો વિકાસ માટે સરકારી ગ્રાન્ટો, નાણાં પંચ કે ચૂંટાયેલા નેતાઓની ગ્રાન્ટમાંથી વિકાસના કામો થઈ શકે, પણ રાજ્ય સરકાર દ્વારા અમરેલી અને ભાવનગર જિલ્લામાં કુલ એકસો નવ ચોરસ કિલોમીટરની જમીનમાં આ કન્ઝર્વેશન ગામોને સમાવી લેવામાં આવશે. ગીરમાંથી નીકળતી શેત્રુંજીના કાંઠે સાવજો છેક પાલીતાણા સુધી પહોંચ્યા છે. શેત્રુંજી કાંઠાના ગામોમાં વનતંત્રને વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે. શેત્રુંજી કાંઠાના ગામોમાં ઠવી ગામે વન વિભાગ દ્વારા સરકારી પડતર અને ખરાબાની જમીનમાં ફળદ્રુપતા અને પશુપાલન માટે ઘાસચારો મળી રહે તે માટે વિકસાવવામાં આવી રહી છે, જેથી પશુપાલકોને ગુણવત્તાયુક્ત ઘાસચારો મળી રહે, પશુપાલકો પણ નિશ્ચિંત થઈ જાય તે માટે ઠવી ગામની વીસ એકર જમીનમાં વનતંત્ર દ્વારા સળિયાર ઘાસ ઉગાવીને આખું અલગ ગૌચર ઊભું કરવામાં આવ્યું છે. સાથે સાથે ઠવી ગામમાં વન તળાવ બનાવવાનું કાર્ય ધારાસભ્ય મહેશ કસવાળાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે ગામના સરપંચ પુત્ર દ્વારા વન વિભાગ દ્વારા ગામને દત્તક લઈને ગામના વિકાસના નવા અધ્યાયનો આરંભ કરનાર સરકાર અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
તો એમણે અમારા જે બે ચેકડેમ છે એમને ઊંડા ઉતાર્યા છે, ત્યારબાદ બે નવા વનતળાવ બનાવ્યા છે અને એક જે બે મોટા ચેકડેમ છે, જે એક ડેમમાંથી પાણી વધે તો એ બીજા ડેમમાં આવી જાય, એ કામ અત્યારે કાર્યરત છે. આ વાત રહી પાણી સંગ્રહની. જો અમારા વિસ્તારમાં પાણીનો સંગ્રહ સારો એવો થશે તો આ વિસ્તાર મુખ્યત્વે સિંહોને રહેઠાણ લાયક છે, તો એમને પણ એમને અનુકૂલિત વિસ્તાર બની રહેશે, જે એક અમારા માટે ખૂબ ફાયદો છે. અમને એ વાતનો ગર્વ છે કે શેત્રુંજી વાઇલ્ડ લાઈફ ડિવિઝન હેઠળ આ કાર્યરત છે, એમાં જોડાણનાર માત્ર એક પહેલું ગામ ઠવી હતું, જે અમારા માટે એક ગર્વની વાત છે.
વન્ય પ્રાણીઓના રક્ષણ સાથે વન્ય સૃષ્ટિનો ઉછેર પણ વન વિભાગ કરે તેવા નવતર અભિગમને રાજ્યના પ્રથમ ગામ ઠવી ગામને સાર્થક સાબિત કર્યો છે. વન વિભાગ આ ગામોમાં ચેકડેમ, તળાવ, કોઝવે, વાડીના માર્ગો વગેરેના કામો કાર્યરત કરી દીધા છે. ત્યારે વન વિભાગ દ્વારા આજુબાજુના ત્રીસ ગામોના સરપંચો, સ્થાનિકો ઉપસ્થિત રહીને સિંહોના નવા કન્વર્ઝેશનના ગામડાઓમાં જોડાય તે માટે કાર્યક્રમ કર્યો હતો.
પાણી રોકવા માટેનું આયોજન હોય તો ઠવી ગામનું છે અને એટલા માટે હું ઠવી ગામના તમામ લોકોને, ભાઈ અશોકભાઈને અને એની ટીમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું. જંગલ ખાતાના પોઝિટિવ અભિગમને પણ હું અભિનંદન આપું છું કે જંગલ ખાતાના લોકોએ પણ પ્રકૃતિનું કન્ઝર્વ કરવા માટે, પ્રકૃતિને કન્ઝર્વેટિવ કરવા માટે, વન્યજીવનને સુરક્ષિત રાખવા માટે, ઝાડને સુરક્ષિત રાખવા માટે, નાના નાના જીવજંતુઓને સુરક્ષિત રાખવા માટેનો જે પ્રકારનો અભિગમ એમનો છે ખરેખર સરાહનીય છે. ને આજે ઠવી ગામે બંને દ્વારા ગામજનો અને વન વિભાગ છે એના સહયોગથી કેટલું સારું પરિણામ, કેટલું રૂપાળું પરિણામ આપણને મળ્યું છે એનો ઉત્તમ નમૂનો આપણી સૌની સામે છે.
વર્ષ ઓગણીસો છન્નુંથી આત્મનિર્ભર બનવા તરફ ઠવી ગામે છન્નું ચેકડેમો બનાવ્યા છે, પણ વન વિભાગ દ્વારા જળ એ જ જીવનના સૂત્રને સાર્થક સાબિત કરવા જે રીતે એક તળાવમાંથી ખાલી રહેલા તળાવમાં ગ્રેવિટીના માધ્યમથી તળાવ ભરવાનો વનતંત્રનો આ પ્રયાસ સૌરાષ્ટ્રમાં પ્રથમ પ્રયાસ કરવામાં આવ્યો છે. જ્યારે વન વિભાગ ગામને દત્તક લઈને ગામને ગોકુળિયું બનાવવાનો પ્રથમ પ્રયાસ Gujarat રાજ્યમાં ઠવી ગામથી પ્રારંભ થયો હોવાનું આરએફઓ નિલેશ વેગડ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
માળખાકીય સુવિધા કે ઘાસચારો, વન તળાવ, ચેકડેમ, રસ્તાઓ એ ડેવલપ કરે અને ગામની પાયાની જરૂરિયાત, પાણીની જરૂરિયાતના સુધારામાં, ગામને મળતા ઘાસચારામાં, ગૌચર સુધારણામાં આ યોજના થકી ગામને સગવડતા મળે છે. જેમાં ઠવી ગામ કન્ઝર્વેશન રિઝર્વની અંદર જોડાયેલું છે અને પ્રાયોગિક આપણે આ ગામની અંદર ગૌચર સુધારણા, ઘાસનો પ્લોટ પણ કરવામાં આવેલો છે, તળાવ કરવામાં આવેલા છે, ચેકડેમ કોઝવેનું પણ કામ નિર્માણાધીન છે. જેથી અન્ય પણ દરેક ગામોને અમે અપીલ કરીએ છીએ કે કન્ઝર્વેશન રિઝર્વની અંદર જોડાવ અને ગામની માળખાકીય સુવિધા કે જે સરકારશ્રી આપે છે એની યોજનાઓનો લાભ લઈએ.